કેનો ફોન આવ્યો? હલો, અલ્યા અત્યારે નહીં મેળ આવે, હું બે દાડા પ્રવાસ જોતો ને એટલે થાકી ગયો હું. અલ્યા એ આ શું હોય? ઘડિયાળ? હા, માર ભાઈ હારું કોઈ નહીં લઈ ગયો ને એટલે હેલું પડી. આ પથરો એ ક્યાંથી આડો આવી ગયો? અલ્યા હું ઘરે જઉં રહ્યો છું, વસે માર ભાઈને ઘર આવે છે તો માર ભાઈને ઘડિયાળ આવતો રહું. ભયા, એ ભયા,
મોના ભૈયા, આમ બે દાડાના પ્રવાસમાં ગયો તો તો આ હમું તો રહ્યું છે ને પ્રવાસ.
હા,
રાજ પાણી લાય.
હું બે દાડાના, હા, લે તાર હારું ઘડિયાળ લાવ્યો છું.
મજા આવી ગઈ હતી એવું?
હા, લાય પહેરીને ટ્રાય કર.
કાકા, મારા હાટુ ચમ ના લાયા કોઈ?
તાર હારું ગાડી લાવ્યો. તો હવે હું નીકળું?
ના, ચા બનાવરાવું એમ બેસી બેસી મારે.
એટલે પણ હું કંટાળેલો છું ને એટલે મારે ઘરે જવું હવે.
એ હારું હાડો. અલા, મારું બેટું ઘડિયાળ તો મસ્ત છે.
મમા, આ શાનું બટન છે? મમા જઈ ગયા.
એટલે આ બેઠો કે ચાય નહીં ગયો?
ક્યાં ને બેઠા તમે?
એવું એમ? હું તો ચાય નતો જો, હું તો આનો હતો.
તમે ઓય નતા બેઠા?
ઓય હતો અલ્યા. હાથમાં મુદ્દા નતો દેખાતો તો તો દે વારે.
ના. જઈ જા, જઈ જા.
હું તો આ બેઠો કે લે ચાય નહીં ગયો.
તમે ક્યાં ને બેઠા? આયા કે જઈ જતા?
હું તો ચાય નતો ગયો, પણ આ ચમત્કારી ઘડિયાળ છે એમ ને. તો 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 આ પેલી ગાયબ થાય એ રીત ઘડિયાળ છે ને. તો તો હવે મજા, હવે તો મારા દુશ્મનોનો ખેલ ખતમ. હારું હાર, તો તું બેસ, હું આવરો. હવે તો મારા દુશ્મનોનો ખેલ ખતમ.